મારું નામ છે Ankit Gohil અને હું હિપ્નોથેરાપિસ્ટ અને માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. આજે મારે તમને એક વાત એવી સવિશેષ વાત કરવાની છે કે જે બહેનો માટે ખાસ છે, સાંભળવા જેવું છે. બહેનોને જે માથાના દુખાવાના પ્રોબ્લેમ છે, માથું પાકી જાય છે, માથું દુખવા લાગે છે અને જે લોકોને બેચેની, ડર, ચિંતા, ગભરાટ, પછી હાથ પગ ધ્રુજવા લાગે છે અને દિવસ રાત એના મગજની રીલ્સ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, માઇગ્રેનનો જેને દુખાવો રહે છે, એવા બહેનો માટેનો આ ખાસ વિડીયો છે, ખાસ જોવા વિનંતી છે. તો કે આવું કેમ થાય છે? સમજો, વિચારોની પણ એક ઉર્જા છે. તમે જે વિચાર કરો છો ને, મગજમાં જે આપણે વિચાર આવે છે એ પણ એક ઉર્જાનો વિષય છે. આ ઉર્જા માની લો કે તમે એક શક્તિના એક બિંદુને જો તમે એક બિંદુવાળો, એક શક્તિવાળો બિંદુ છે એને તમે બંધ પાત્રમાં તમે ભરી દેશો અને એ ગોળ ગોળ ફેરા કરશે તો એ શું ઉત્પન્ન કરશે? ઉર્જા ઉત્પન્ન કરશે. ઉર્જા ઉત્પન્ન કરશે એટલે પોઝિટિવ પણ હોઈ શકે, નેગેટિવ પણ હોઈ શકે છે. પણ મોસ્ટ ઓફલી કેસીસમાં કેવું છે? નેગેટિવ હોય છે. હવે વિચારોનું કામ, વિચારો બંને રીતે કામ કરે, પોઝિટિવ અને નેગેટિવ. હવે અહીંયા જે વાત કરું છું તમને, તમારા સાસુ જે મેરિડ વુમન છે એની વાત છે, જેમને એમના સાસુએ કંઈક કહી દીધું છે, ક્યાં તો એમના મિસ્ટર તરફથી એવું સાંભળવા મળ્યું છે કે તું શું આખો દી કામ કરે છો. સાસુ દ્વારા કઈ એવું મેણા ટોણા સાંભળવામાં આવે, કામની બાબતને કઈ એવું કરેક્શન માટે જો કઈ કહેવામાં આવ્યું અને જો એ વાત મનમાં ઉતરી જાય તો ઘણી વાર કેવું છે, એ વાત નીકળતી નથી અને અંદરની અંદર અંદરની અંદર ઘૂમ્યા કરે છે અને આ વસ્તુ તમારો બને છે માથાનો દુખાવો. જી હા, અને તમને લાગે છે હવે તમે આ વાતથી તમે જો મેડિસિન લેશો અને તમે સાજા થઈ જશો તો આઈડિયલી જવાબ આવે છે નહીં. તમે લેવી હોય તો ચેક કરી શકો છો. અમારી પાસે એવા ઘણા બધા ઉદાહરણ છે. ક્યાં તો તમે બીજાના ઉદાહરણ પરથી શીખી શકો છો અને ક્યાં તો તમે જાત અનુભવ કરી શકો છો. જાત અનુભવ કરવા જશો બધી વાતમાં તો જિંદગી જિંદગી નહીં, જન્મોના જન્મો તમારે ટૂંકા પડશે. બેટર એ છે કે તમે બીજાના અનુભવ પરથી શીખો અને તમે ઝડપથી સારવાર, કઈ ઝડપથી તમને કઈ બેસ્ટ વસ્તુ તમને ઝડપથી સારવાર કરી શકે એના વિશે તમે જાણી શકો છો. તો આ વાત એના માટેની છે. હવે આમાં સમજણનો વિષય બને છે, એને મનમાંથી આ બધું જે નેગેટિવ ફિલિંગ ને ડિપ્રેશન જે વારંવાર થતી જે પ્રોસેસ છે એને ક્લિયર કરવી પડે છે. જે નેગેટિવ પ્રોગ્રામિંગ થઈ ગયું છે, વારંવાર તમે નેગેટિવ સાંભળતા, વારંવાર તમે ખોટું ને ખરાબ સાંભળતા આવતા તમારા મન ઉપર એક ઊંડી અસર પહોંચે. જો સાંભળજો, અહીંયા વાત સમજવા છે, અહીંયા મન દુખી થયું છે. હું તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું. તમને કોઈ પણ વ્યક્તિ કંઈક સંભળાવી જાય છે, એનાથી તમારી આંગળીમાં કટિંગ નથી થતું, લોહી નથી નીકળતું, હાડકું નથી તૂટતું. સમજજો, મન તમારું જે અર્ધ જાગૃત મન છે એ મન દુખી થાય છે, તમને મનમાં ઊંડા આઘાત લાગે છે, બસ એ વાતની તમે એની સારવાર કરાવો છો અને એના માટે જો તમે દવા લેશો, તમને લાગે છે દવાથી કોઈ ફરક પડે, ચેક કરવું તો કરી લેજો, ફરી વખત કહું છું. પણ અમારે ત્યાં જે અર્ધ જાગૃત મનની અમારી એક્સપર્ટાઇઝ જે છે એ અર્ધ જાગૃત મનને લગતી છે.
હિપ્નોસિસની પદ્ધતિથી અમે આખી અર્ધજાગ્રત મનનું આખું રીપ્રોગ્રામિંગ કરીએ છીએ અને માઇન્ડને એકદમ ક્લિયર, એકદમ શાંત અને તમને કોન્ફિડન્સ આવે છે કોઈ પણ કામ કરવા બાબતનો, એ વસ્તુ અમારે ત્યાં શક્ય છે. અમારા રિઝલ્ટ તમે જોઈ શકો છો. જેટલા લોકોને જે કંઈ પણ મને ફિગર કહેશે કે સાહેબ, મને આટલા ફિગર, આટલા નંબર જોઈએ છે, એ બધા જ તમને ફિગર મળશે અને વિથ રેકોર્ડિંગ અમારી પાસે પડેલા છે. લોકોએ કીધેલી વાત છે, લોકોના જે ફરક પડ્યા છે એમના રિઝલ્ટ મેં શેર કરેલા છે. આનાથી વિશેષ શું હોઈ શકે છે? તમારી જિંદગી બચી જશે. અને જી હા, શારીરિક બીમારીમાં દવાથી સારવાર સમજી શકાય, પણ માનસિક બીમારીમાં દવાની આઈડિયલી કોઈ જરૂર અમારે ત્યાં નથી પડતી. જો તમારે એ સારવાર જોઈતી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને જેને દવા ભાવતી હોય, જે લાઈફ ટાઈમ દવા લેવા માંગતા હોય, તો એમના માટે બીજો ઓપ્શન ખુલ્લો છે. આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારી બ્રાન્ચ સુરતમાં છે અને અમદાવાદમાં પણ છે. ઠીક છે? Thank you, thank you so much.